કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે પોલીસ પટો Splendor લઈને આવ્યા છીએ. ઘણા મિત્રો કહેતા કે પોલીસ પટો Splendor લાવો, તો આજે આપણે પોલીસ પટો Splendor લઈને આવ્યા છીએ, એ પણ મેગવ્હીલવાળું હો મિત્રો. 2012ના મોડલનું Splendor છે, ફૂલ જવાબદારી સાથે વ્યાજબી કિંમતમાં આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ખાલી 25,000માં પોલીસ પટો Splendor આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે Splendor ખરીદવું હોય ને, 2012નું મોડલ છે, વન ઓનર છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ટીપટોપ કન્ડિશનમાં Splendor છે, એન્જિન પાવરફુલ છે, મેગવ્હીલવાળું Splendor રહેશે. મિત્રો, તમારે હીરો પોલીસ પટો Splendor ખરીદવું હોય ને, 2012નું મોડલ છે, વન ઓનર છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર ભાવનગર જોવા મળશે, ઠાકરધણી ઓટો ભાવનગર જોવા મળશે. સરનામા વિશે, એડ્રેસ વિશે વાત કરી દઉં તો વડાલા આરટીઓ સર્કલની બાજુમાં આઈસીઆઈસી બેંકની એક્ઝેક્ટ સામે ઠાકરધણી ઓટોમાં જોવા મળશે, ભાવનગર જોવા મળી રહેશે. તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાવનગર જઈ શકો છો, ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. 2012નું મોડલ, વન ઓનર છે, વ્યાજબી કિંમતમાં પોલીસ પટ્ટો Splendor વેચવાનું છે. એન્જિન પાવરફુલ રહેશે, કન્ડિશન પણ સારી છે. મિત્રો, કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 25,000માં આ Splendor આપવાનું છે. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે. તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે રૂબરૂ ભાવનગર જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે લઈ શકો છો. અને હા મિત્રો, તમારે Splendor ખરીદવાની ઈચ્છા હોય, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે, 9331313601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી પોલીસ પટા સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ માલિકને કોન્ટેક કરી રૂબરૂ તમે મુલાકાત લેવા જઈ શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. સાચવેલ Splendor 25,000માં પોલીસ પટો Splendor આપી દેવાનું છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.